દાહોદના કથિત મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રોની ધરપકડ છતાં ગુજરાતની ભાજપ સરકાર અને તેના આ મંત્રી સામે કોઈ પગલાં કેમ નથી લેવાતા? આ સવાલનો જવાબ મેળવવા લોકો અને પત્રકારો તલપાપડ છે. પણ રાજ્યના મંત્રી બચુ ખાબડના બે પુત્રોની મનરેગા કૌભાંડના આરોપ મામલે ધરપકડ બાદ ગુજરાત સરકાર ભેદી ચૂપકીદી બતાવી રહી છે, ત્યારે ભાજપના પ્રમુખ અને કેન્દ્રના મંત્રી CR પાટીલે મૌન તોડ્યું છે. પાટીલે મૌન તોડ્યું એ પહેલા કોંગ્રેસે બચુ ખાબડ ભાગેડું છે અને ભૂગર્ભમાં ઉતરી ગયા છે એ પ્રકારના ગંભીર આક્ષેપ મૂક્યા હતા અને બાદમાં બચુ ખાબડે જાહેર કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ગુજરાતમાં પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં લોકોની સંખ્યા એકત્રિત કરવા ફરી રહ્યો છું. પણ CR પાટીલે આ મામલે જે જવાબ આપ્યો એ જોરદાર છે. વિગતે વાત કરીએ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની દાહોદ પોલીસે ધરપકડ કરી છે. ધરપકડનું કારણ મનરેગા યોજનામાં રૂપિયા 71 કરોડનું કૌભાંડ આચરવાનો આરોપ છે. મંત્રી પુત્રો મનરેગા કૌભાંડના આરોપી બનતા રાજકીય રીતે ખળભળાટ મચી ગયો હતો અને વિપક્ષે પણ આકરા તેવર બતાવતા સરકારને ઘેરી લીધી હતી. સાથે જ કોંગ્રેસે બચુ ખાબડની કેબિનેટ બેઠકમાં ગેરહાજરીને ધ્યાને લેતા આરોપ લગાવ્યો હતો કે મંત્રી બચુ ખાબડ ભાગેડું છે અને ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સાથે જ તેમણે રાજીનામું આપી દેવું જોઈએ એવી પણ કોંગ્રેસે માંગણી કરી હતી. ત્યારબાદ બચુ ખાબડનું એક નિવેદન સામે આવે છે અને તેઓ બોલે છે કે તેઓ પ્રજાની વચ્ચે છે અને પ્રધાનમંત્રીના તારીખ 26ના પ્રવાસની કામગીરીને કારણે તેઓ કેબિનેટમાં હાજર નથી રહ્યા. તેમણે મુખ્યમંત્રીને રિપોર્ટ પણ કર્યો છે. સાથે જ બચુ ખાબડે કહ્યું કે કોંગ્રેસ આરોપ લગાવી રહી છે કે મંત્રી ભાગેડું છે અને ભૂગર્ભમાં છે, પણ સમગ્ર કેસની તપાસ ચાલી રહી છે અને મને સરકાર તેમજ તપાસ એજન્સી પર વિશ્વાસ છે. જે પરિણામ આવશે તે ભવિષ્યમાં આવી જશે. ઉપરાંત તેઓ કહે છે કે હું 3 વર્ષથી ગુજરાત સરકારના પંચાયત મંત્રી તરીકે કામ કરું છું અને કોઈ ભ્રષ્ટાચાર નથી કર્યો. જો કોંગ્રેસ એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર સાબિત કરી બતાવે તો હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું. આમ કોંગ્રેસને પડકાર પણ તેમણે ફેંક્યો છે. સાથે તેમણે એ પણ કહ્યું કે મને સરકાર અને સરકારની એજન્સીઓ પર સંપૂર્ણ વિશ્વાસ છે અને અમે તેમની કાર્યવાહીમાં સહયોગ કરી રહ્યા છીએ. એટલે ક્યાંક ને ક્યાંક તેમની વિશ્વસનીયતા અને તેમના પુત્રોની ધરપકડની વાતને જોઈએ તો કદાચ તેમના વિશ્વાસ પ્રમાણે એજન્સીઓ કામગીરી કરી રહી છે. બચાવમાં તેઓ એવું પણ કહે છે કે તેમને પોતાના પુત્રોને સામેથી જ પોલીસના સમક્ષ હાજર કરી દીધા છે અને તેઓ સરકારને મદદ કરી રહ્યા છે.
અને હવે આ મામલે ગુજરાત સરકારે મૌન પાળ્યા બાદ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્ર સરકારના જળ સંસાધન મંત્રી CR પાટીલે બીબીસી ગુજરાતી ન્યૂઝને પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે બચ્ચુ ખાબડના પરિવારની સંડોવણી બહાર આવી છે તો તેમના સામે પોલીસે પગલાં લીધા છે. તેનો અર્થ એ નથી કે તેઓ પોતે પણ આ ગુનામાં સામેલ છે. પોલીસ તપાસમાં જો તેમની સંડોવણી આવશે તો પાર્ટી તેમના પર વિચારશે. આમ પાટીલના જવાબ પરથી સવાલ પેદા થાય છે કે મંત્રીના પુત્રોના કૌભાંડને તો આડકતરી રીતે તેઓ સ્વીકારે જ છે, પણ તેનો અર્થ નથી એ કે તેઓ પોતે પણ ગુનામાં સામેલ છે તેવું કહે છે. તો શું મંત્રી પુત્રો પિતાની જાણ બહાર આટલું મોટું કાંડ પાર પાડી આવ્યા હશે? શું પોલીસ મંત્રીની તપાસ કરી રહી છે અથવા તો તપાસ કરશે ખરા? કેમ કે પાટીલ કહી રહ્યા છે કે પોલીસ તપાસમાં ખુલશે તો તેમના માટે પાર્ટી વિચારશે, કાર્યવાહી તો પછી પેલા વિચારશે. બીજી તરફ રાજકારણમાં એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે આગામી મંત્રીમંડળમાં વિસ્તરણ સમયે મંત્રી બચ્ચુ ખાબડના નામની વેતરણ કરવા માટે તેમના પુત્રોના મનરેગા કૌભાંડના મામલાને આગળ ધરવામાં આવશે અને બાદમાં મામલો શાંત કરી દેવામાં આવશે. જોઈએ હવે મંત્રીના પુત્રો મામલે મંત્રી પિતા બચુ ખાબડની દિશામાં પોલીસ તપાસ થાય છે કે કેમ, પોલીસ તપાસ કરવાની હિંમત પણ કરે છે કે કેમ? કારણ કે આપણી સામે CR પાટીલનું નિવેદન છે, તેમણે કહ્યું કે તેમની સંડોવણી ખુલશે તો ભાજપ વિચારશે. આપણે પણ વિચારીએ. ત્યાં સુધી મને રજા આપો. તમારા મંતવ્ય કમેન્ટ બોક્સમાં લખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.